અરવલ્લી જિલ્લામાં સાબરડેરી દ્વારા પશુપાલકોને પોષણક્ષમ ભાવ ચૂકવવા અને દૂધ મંડળીઓના કર્મચારીઓના પ્રશ્નોને વાચા આપવા પૂર્વ ધારાસભ્ય જશુ પટેલે અરવલ્લી જિલ્લા કલેક્ટરની કેબિન આગળ બેસીને વિરોધ દર્શાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પણ જોડાયા હતા. સાબરડેરી દ્વારા પશુપાલકોને ભાવફેર નહીં અપાતા વિરોધ પ્રદર્શન યોજી તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સાથે જ બાયડ તાલુકા પંચાયતની નવીન કચેરી નગરથી 4 કિલોમીટર દૂર લઈ જવાની હિલચાલથી લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો, જે બાબતે પણ કલેક્ટર કચેરી ખાતે Congress દ્વારા આક્રમક રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે તંત્ર દ્વારા જો હકારાત્મક વલણ નહીં દાખવાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
4 માસ જેટલો સમય પૂરો થવા આવ્યો તેમ છતાં ચેરમેનનો નિર્ણય ન લેવાવાના કારણે ખેડૂતોને એમના હકના પૈસા મળતા નથી. લોકો બૂમ પાડી રહ્યા છે. એમની આર્થિક જરૂરિયાત છે એ બહુ મહત્ત્વની છે, બિયારણ માટે હોય, ખાતર માટે હોય, પણ તેમ છતાંય આ પૈસાની જો વ્યવસ્થા લોકોને આપવા સુધીની નહીં થાય તો અમે ટૂંકા સમયની અંદર હલ્લાબોલ કરી અને એમના હકના પૈસા છે અપાવવા માટે સાબર ડેરી સુધી પહોંચવાની અમારી નેમ છે. એવી માગણી માટે કલેક્ટર શ્રી અરવલ્લીને અમે આવેદનપત્ર આપ્યું છે અને ટૂંકા સમયમાં સાબર ડેરી ઉપર હલ્લાબોલ કરવાનો અમે વિચારી રહ્યા છીએ. જો નિર્ણય સાબર ડેરીના હાલના સંચાલકો નહીં કરે તો સાબર ડેરી ઉપર હલ્લાબોલ કરવાનો અને જિલ્લાના દૂધ ઉત્પાદકોને બોલાવવાની ફરજ પડશે.